ખેડૂત યુવા આગેવાન અને આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડાએ સિંચાઈના પાણી મુદ્દે આંદોલન માટે હાકલ કરી છે. આંબરડી ગામમાં રાજુ કરપડાની આગેવાની હેઠળ ખેડૂતોની બેઠક યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં ખેડૂતો હાજર રહ્યા હતા. આ બેઠકમાં સિંચાઈના પાણી મુદ્દે ચર્ચા થઈ, સાથે સાથે દિલ્હી સરહદ પર દેવા માફી અને ટેકાના ભાવને લઈને ખેડૂતોના આંદોલનને સમર્થન જાહેર કરવામાં આવ્યું. દરમિયાન રાજુ કરપડાએ કહ્યું કે સુરેન્દ્રનગરના થાનગઢ, મૂળી, ચોટીલા અને સાયલા સહિતના વિસ્તારોમાં ઘણા વર્ષોથી સિંચાઈના પાણીની સમસ્યા છે, જેનો હજુ સુધી ઉકેલ નથી આવ્યો. ત્યારે જો સિંચાઈના પાણીના પ્રશ્નોનો ઉકેલ નહીં આવે તો ખેડૂતોને સાથે લઈને ઉગ્ર આંદોલન કરવામાં આવશે. લઘુભાઈ દાદલનો અહેવાલ, ચોટીલા.
મને વચન આપો કે ખરેખર આપણા વિસ્તારમાં સિંચાઈનું પાણી મળવું જોઈએ. જ્યાં સુધી પાણી ન મળે ત્યાં સુધી લડવું જોઈએ. એમએસપી મુજબનો કાયદો બનવો જોઈએ. ખેડૂતોના દેણા માફ થવા જોઈએ. આ તમામ લડાઈ મુદ્દે આગામી દિવસોમાં જ્યારે પણ હાકલ કરીએ ત્યારે આખું ગામ, આજુબાજુના ગામના ખેડૂતોને લઈને આપણે નીકળી પડશું.